જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી, મહારાષ્ટ્રની ફેમસ, ઠંડીની સિઝનમાં ખવાય એવી hariyali thalipeeth. એટલી હેલ્ધી ને ટેસ્ટી છે ફ્રેન્ડ્સ કે તમને આ રોજ ખાવાનું મન થશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એમ નેમ ઠંડી કે ગરમ ખાશો તો પણ ગમશે, સાથે કંઈ ન ખાવ તોય ભાવે એવી છે. અને બનાવવાનું એકદમ ઇઝી છે, નથી વણવાનું કંઈ જ નહીં. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈએ છીએ ઘઉંનો લોટ. આપણે આ ચાલુ ઘઉંનો લોટ લીધો છે જે આપણે રોટલીમાં વાપરીએ છીએ. જવારનો લોટ, ચણાનો લોટ. ચણાનો લોટ અને જવારનો લોટ આપણે ખાલી પાપા કપ લીધો છે. તો લોટ મિક્સ કરી કાઢીએ ને હવે આપણે ભાજી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં એટલી બધી ભાજી નાખી રહ્યા છીએ કે લોટ ઓછો ને ભાજી વધારે, એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનશે. સો અહીંયા લીધી છે પાલકની ભાજી, અડધી જુડી પાલકની ભાજી લીધી છે. પાલકને બરાબર ધોઈને આ રીતે કાપી કાઢશું. કોથમીર લીધી છે પા કપ. ને હવે લઈશું અડધો કપ મેથીની ભાજી. સો તમે જુઓ કે કેટલા ગ્રીન્સ મળી જશે અને આ ડીશ એકદમ ઝટપટ બની જાય છે. આમાં આપણે 3 જાતના ગ્રીન્સ લીધા છે એટલે જબરદસ્ત હેલ્ધી બને છે. હવે લઈશું લીલું લસણ. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે રેગ્યુલર જે આપણે લસણ છે એ પણ વાપરી શકો છો. સો આ મસ્ત હરીભરી આપણી thalipeeth થશે. આદુની પેસ્ટ, તલ, ઠંડીમાં તલ ખાવા બહુ જ જરૂરી છે. હળદર, હળદર ફક્ત 5 ચમચી લીધી છે. ધાણા જીરું, ધાણા જીરું ફક્ત અડધી ચમચી લેવાની છે અને 5 ચમચી વરિયાળીનો અધકચરો કૂટેલો પાવડર. વરિયાળીને વેલણથી તમે ક્રશ કરો તો અધકચરો પાવડર બનશે. લીલું મરચું, લીલું મરચું તમારા ટેસ્ટ પ્રમાણે, મેં ઓછું લીધું છે. સાકર 1 ચમચી, હિંગ, ગરમ મસાલો, ગરમ મસાલો ફક્ત 5 ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, 5 ચમચી સોડા, 5 ચમચીથી વધારે નહીં લેતા ફ્રેન્ડ્સ. અને આ નાખવાથી તમે ઠંડા પણ ખાશો તો એ અંદરથી પોચા રહેશે. લીંબુનો રસ, દહીં નથી વાપરતા, લીંબુનો રસ વાપરીએ છીએ. તેલ 1 ટેબલ સ્પૂન. હવે બધું બરાબર મિક્સ કરી કાઢીએ. ને તમે જુઓ કે આમાં ભાજી વધારે છે અને લોટ ઓછો છે. ને હમણાં આપણે પાણી નથી નાખવાનું, આપણે પાણી ભાજી બરાબર મિક્સ કરી લઈએ પછી જોઈશું, કેમ કે ભાજીમાં પણ પાણી હોય છે એટલે એ પહેલાં જોઈ લેવાનું મિક્સ કરીને. એકદમ મસ્ત હરીભરી hariyali thalipeeth બનશે.
હવે તમે જુઓ, મેં ભાજી મિક્સ કરી લીધી છે અને જોવાનું કે આ રીતે બાઇન્ડિંગ થાય છે કે નહીં. જુઓ, આમાં બાઇન્ડિંગ થાય છે, પણ આ બાઇન્ડિંગ તમે જુઓ થોડું કઠણ છે. આપણે થોડું આને ઢીલું કરશું. એકદમ ખીરા જેવું નથી બનાવવાનું, સ્પ્રેડેબલ લોટ બનાવવાનો છે. એટલે થોડું થોડું પાણી નાખજો, 2-2 ટેબલ સ્પૂન જેટલું. એક સાથે પાણી નહીં નાખતા. આનો આપણે ઢીલો લોટ બાંધશું, ખીરું નથી કરવાનું. હવે તમે જુઓ, અહીંયા લોટ થઈ ગયો છે. એની કન્સિસ્ટન્સી આ પ્રમાણેની હોવી જોઈએ, આવી ઢીલી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. એકદમ ઢીલી પણ નથી અને બહુ હાર્ડ પણ નથી. હવે તમને હું આનું બાઇન્ડિંગ કરીને બતાવું. તમે આ જુઓ, ઇઝીલી તમે આનું બાઇન્ડિંગ આ રીતે કરી શકો અને પછી સ્પ્રેડ પણ કરી શકો છો. આ જુઓ, આપણે આંગળીથી આને સ્પ્રેડ પણ કરીએ એટલે આ પ્રમાણે સ્પ્રેડ થવું જોઈએ. એટલે બાઇન્ડ પણ થાય છે અને સ્પ્રેડ પણ થાય છે. સો આ પ્રમાણે, સો અહીંયા પરફેક્ટ કન્સિસ્ટન્સીનો લોટ તૈયાર છે. પાછી તમે આ લોટની કન્સિસ્ટન્સી જુઓ, એકદમ હાર્ડ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી. આ સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી કહેવાય, કે જે તમે આ બાઇન્ડ પણ કરી શકો છો અને સ્પ્રેડ પણ કરી શકો છો, એ ટાઈપનું છે. બધું બરાબર મિક્સ કરી લીધા પછી ફાઇનલી એકવાર ચાખી લેવાનું અને તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. ફ્લેવરફુલ, ટેસ્ટી ને હેલ્ધી, ખાવાની તો બહુ જ મજા આવશે. આપણે નોનસ્ટિક પેનમાં thalipeeth કરશું. પેનને પહેલાં ગરમ કરવાની છે. સો ગરમ પેનને ગ્રીસ કરશું તેલથી. તેલથી બરાબર આ રીતે ગ્રીસ કરી લઈએ. હવે ગ્રીસ કરી લીધા પછી ગેસની ફ્લેમ હવે ધીમી રાખજો. હવે એના ઉપર આપણે થોડા તલ ભભરાવીશું, જેનાથી શો પણ સારો આવશે ને ખાવામાં પણ હેલ્ધી છે. હવે ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ ધીમી કરવાનું ભૂલતા નહીં. હવે આપણે હાથ થોડોક તેલવાળો કરીએ આ રીતે, ને હવે એક મીડિયમ સાઇઝનો આપણે બોલ બનાવીએ. તેલવાળો હાથ કરવાથી ચીટકી નહીં જાય લોટ હાથમાં. ને રાઉન્ડ બોલ બનાવી લીધા પછી તેલવાળા આંગળાથી હવે આપણે પાછું આને સ્પ્રેડ કરીએ, એટલે હાથમાં જ સરસ રીતે સ્પ્રેડ થશે અને હાથમાં ચોંટશે પણ નહીં, કેમ કે આપણે ગ્રીસ કર્યા છે હાથને. ને હવે આપણે પેનમાં મૂકશું. ને જુઓ કે કેટલો ઇઝીલી નીચે પડી પણ જાય છે. હવે પાણીવાળો હાથ કે તેલવાળો હાથ કરીને આ રીતે આપણે એને સ્પ્રેડ કરવાનું છે. ઇવનલી સ્પ્રેડ કરજો, અમુક જગ્યાએથી જાડું અમુકથી પતલું એવું નહીં રાખવાનું, ઇવનલી સ્પ્રેડ કરવાનું છે. અને નહીં બહુ પતલું અને નહીં બહુ થીક, એ ટાઈપની આપણે thalipeeth કરશું. ને ફ્રેન્ડ્સ, એકદમ પતલી પણ નહીં કરતા, આ જરા થોડી થીક હોય તો મજા આવે ખાવાની. એકદમ ઇઝીલી સ્પ્રેડ થશે, જરી પણ હાથમાં ચીટકતું નથી. હવે એકવાર બરાબર thalipeeth બનાવી દીધા પછી હવે ઉપર આપણે તલ ભભરાવશું. આનો લુક પણ સરસ લાગશે અને તલ જ્યારે શેકાશે ત્યારે એનો ક્રંચ મજા આવશે. હવે રવૈયાથી અથવા તો વેલણથી આ રીતે 4-5 કાણા કરી કાઢવાના છે, જેનાથી શું થશે કે અંદરથી સીજી જશે જલ્દી.
અને આ પ્રોસિજર થોડી ફાસ્ટ કરવાની ફ્રેન્ડ્સ, જો એકવાર નીચેથી બહુ શેકાઈ ગયું તો કાણા નહીં થાય. હવે કાણામાં આપણે તેલ કે ઘી તમારે જે યુઝ કરવું એ કરી શકો છો, એ અંદર લેવાનું છે. તેલ કે ઘી અંદર હોલ્સમાં નાખ્યા પછી હવે આને કવર કરશું અને 2 મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરશું. 2 minute low to medium flame. 2 minute થઈ જાય એટલે ખોલવાનું. જ્યારે પણ ખોલો ત્યારે જોવાનું કે વરાળનું પાણી અંદર ન પડે. હવે જોવાનું કે ઉપરથી ડ્રાય થયું છે કે નહીં. સો અહીંયા ઉપરથી ડ્રાય થઈ ગયું છે અને જો ઉપરથી ડ્રાય ન થયું હોય તો પાછું કવર કરીને 1 મિનિટ કૂક કરજો. અહીંયા ડ્રાય થઈ ગયું છે એટલે આપણે સાઈડ ચેન્જ કરી શકીએ છીએ. અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર પાછું થોડું તેલ કે ઘી લઈશું અને સંભાળીને સાઈડ ચેન્જ કરી કાઢવાની છે. સો તમે જુઓ કે નીચેથી સરસ લાઇટ બ્રાઉન થઈ ગયું છે. હવે જેન્ટલી આ રીતે પ્રેસ કરવાનું એટલે નીચે થોડા બ્રાઉન સ્પોટ્સ આવી જાય. એકવાર પ્રેસ કરી લીધા પછી હવે આ બીજી સાઈડને પણ ફક્ત 2 મિનિટ માટે કવર કરીને લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરશું. 2 મિનિટ થઈ જાય એટલે પાછું ખોલશું ને હવે સાઈડ ચેન્જ કરીને જોવાનું. સો નીચે નાઇસ લાઇટ બ્રાઉન કલરના સ્પોટ્સ આવી ગયા છે એટલે બીજી સાઈડ પણ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે આને કવર કરવાનું નથી. હવે આ બેઉ સાઈડ આપણે થોડી થોડી વારે ચેન્જ કરતા જવાની અને આ રીતે પ્રેસ કરતા જવાનું છે, કૂક કરવાનું છે કે જ્યાં સુધી ક્રિસ્પી ન થાય. અને તમને જોઈએ એટલા ક્રિસ્પી કરવાના. થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરશું અને ઉપરથી આ રીતે પ્રેસ કરતાં કરતાં આપણે કૂક કરવાનું છે અને તમને જોઈએ એટલા ક્રિસ્પી બનાવવાના. સો બેઉ સાઈડથી જ્યારે પરફેક્ટલી કૂક થઈ જાય એટલે આપણે એને બહાર કાઢશું. હવે તમે જોઈ શકો છો બેઉ સાઈડથી કૂક થઈ ગઈ છે, રેડી ટુ સર્વ છે. ખાવાની એટલી મજા આવશે કે તમે ચટણી, દહીં બધું ભૂલી જશો, એમને એમ ખાશો. એકદમ ફ્લેવરફુલ છે ને લીલા લસણની તો મજા આવે છે. એન્જોય કરો ચટણી કે દહીં સાથે. અઠવાડિયામાં એકવાર પણ તમે આ બનાવો તો તમને બધા ગ્રીન્સ મળી રહે અને આની સાથે આથેલા મરચાં પણ મજા આવે છે. હવે આનો લુક જુઓ, એકદમ મસ્ત હેલ્ધી અને ટેસ્ટી લુક. આપણે અંદર પણ તલ નાખ્યા છે ને બહાર પણ છે, એટલે ક્રંચ બહુ જ સરસ આવશે. ને આની થિકનેસ ફ્રેન્ડ્સ તમે આટલી રાખજો, બહુ પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં. હવે તોડીને જોઈએ અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. એક એક બાઇટ એન્જોય કરશો. બનાવશો તો ઓછું પડશે, એમ થશે કે વધારે બનાવ્યા હોત તો મજા આવતે. ફ્લેવરફુલ, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી hariyali thalipeeth તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.